નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે તારીખ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ અને વાર થઈ ગયો છે બુધવાર. અત્યારની વરસાદની તાજી અપડેટ જોવાની છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાવાઝોડાને લઈને મોટો ખતરો તોળાઈ રહ્યો છે, તેમજ કડાકા ભડાકા સાથે બારે મેઘ ખાંગા થશે. મોટામાં મોટી સિસ્ટમ પણ સક્રિય થઈ થઈ ગઈ છે. અરબી સમુદ્ર, બંગાળની ખાડી તેમજ વરસાદી માહોલ જામી ગયો છે અને કડાકા ભડાકા સાથે બારે મેઘ આજે રાતે ભેગા થશે અને પાણી પાણી થઈ જશે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો તે મોટામાં મોટી સક્રિયતાપણે સક્રિય થઈ ગઈ છે સિસ્ટમ. આ સિસ્ટમ જો આગળ વધશે તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં તેના ભાગરૂપે સાંભેલા ધાર વરસાદ તાબડતોડ બધું નદી નાળા છલકાશે અને એવો વરસાદ જામી જશે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ સક્રિયપણે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ જિલ્લો સહિત સમગ્ર રાજ્યમાં સારો એવો વરસાદ અત્યારે એકંદરપણે જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં તો પાણી વહેતા થઈ ગયા છે, તો કેટલાક વિસ્તારોમાં નદી નાળા છલકાયા છે, તો કેટલાક વિસ્તારોમાં ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોને પણ અમુક અમુક વિસ્તારોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો સંપૂર્ણ માહિતી આપણે જોઈશું અત્યારની અપડેટની. તો અત્યારની અપડેટ પ્રમાણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો એવો તડબાતોડ વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો પારડી, વલસાડ, ધરમપુર આ બધા વિસ્તારોમાં તો સારો એવો મેઘાએ સિઓલ આ બધા વિસ્તારોમાં સારો એવો ભીનમાલ, નવસારી, ઓજલ, કણગાવી તેમજ મારોલી આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારો, ડુમસ, સુરત, સુવાલી, સચિન, બારડોલી, મહુવા, વલસાડ, બોડન, કાઠોર તેમજ ઓલપાડ, નાની નારોલી, માંડવી, કોસંબા, કાંટિયાંજાલ, વનસ્ટોન તેમજ ખારોડ, વાલી, દહેજ, ભરૂચ, શિનોર, ડેડિયાપાડા, ઉમરપાડા, આ બધા વિસ્તારોમાં અત્યારે એકંદર પ્રમાણે વરસાદે ઘેરાવો લઈ લીધો છે અને પાણી પાણી જોવા મળી રહ્યું છે. ડભોઈ, વડોદરા, આમ અત્યારે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, બીજા અન્ય કેટલાક વિસ્તારો વિશે વાત કરીએ તો અન્ય વિસ્તારો મધ્ય ગુજરાતની બધા ખંભાત, બોરસદ, આણંદ, તારાપુરની આજુબાજુમાં વરસાદનો મોટો જબર ઘેરાવો જોવા મળી રહ્યો છે. પેટલાદની એ બધામાં તો હોછરા કાઢી નાખે એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ધોળકા, ધંધુકા, દાહોદ, ગોધરા, આણંદ, કેશોદ, સારસા, નડિયાદ, વટામણ તેમજ ખેડાની આજુબાજુના વિસ્તારો, બાવળાની આજુબાજુના વિસ્તારો, મહેમદાવાદ, મહુધા, અલીના તેમજ અમદાવાદ, કપડવંજની આજુબાજુના વિસ્તારો, વિરમગામની આજુબાજુના વિસ્તારો, ગાંધીનગર, આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાત વિશે મિત્રો જાણીએ તો ઉત્તર ગુજરાતમાં પણ અત્યારે રાધનપુર, આબુ રોડ, પાટણ, આરી ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, સિદ્ધપુર, આ ઉપરાંત દિયોદર, સુઈગામ, થરાદ, ડીસા, પાટસન, પાલનપુરની આજુબાજુના વિસ્તારો, આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે સૌરાષ્ટ્રની તો ગોંડલ, શાપર, વેરાવળ, જસદણ, બાબરા તેમજ ગઢડા, જેતપુર, ઉપલેટા, જુનાગઢ, અમરેલી, વિસાવદર, ધારી, કુંડલા, કંડલા, પાલીતાણા, સોનગઢ, જેસર, તળાજા તેમજ ખડસલિયા, મહુવા, તુલસીશ્યામ, રાજુલા, ઉનાની આજુબાજુમાં અને કોડીનારની વચ્ચે વરસાદે મોટો જબર ઘેરાવો પકડ્યો છે. દીવમાં પણ સારો એવો જડબાતોડ અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. કેસરિયાની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો, વણાકબારામાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વેરાવળ તેમજ માંગરોળ, તેમજ અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો કુટિયાણા, ઉપલેટા, જેતપુર, પોરબંદર, ભાણવડ, દ્વારકા, સલાયા, મોરબી, ચોટીલા, રાજકોટ, આમ સમગ્ર સૌરાષ્ટ્રમાં અત્યારે એકંદરપણે સારો એવો વરસાદ અત્યારે ખાબકતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ હવે મિત્રો આપણે કચ્છ જિલ્લા વિશે, તો કચ્છ જિલ્લામાં પણ થોડો મોડો પડે એમ છે. કચ્છ જિલ્લામાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. નિરોણા, ભુજ, ગાંધીધામ, બસા, મણફરા, સિંચાગઢ, નલિયા, માંડવી, લખપત, ખાવડા, આમ કચ્છ જિલ્લામાં પણ સારો એવો એકંદરપણે અત્યારે વરસાદી માહોલ છવાઈ ગયો છે. હવે મિત્રો વાત કરીએ આજે રાત્રિના સમયગાળા દરમિયાન કયા વિસ્તારોમાં કેવો વરસાદ ધાબળશે, તો આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના અમુક કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ ધાબળશે. એમાં પણ મુખ્યત્વે વડોદરાની આજુબાજુના વિસ્તારોમાં સારો એવો આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદ ધાબળતો જોવા મળશે. જંબુસર, કાંકરેજ આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. સૌથી વધારે હળવું લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થઈ ગયું છે. તેમજ આગામી દિવસોમાં પવનો ફૂંકાય અને થોડો એવો પવનની ગતિમાં વધારો થાય તેવું પણ શક્યતા રહેલી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ વધશે તો ઝાપટારૂપી વરસાદી માહોલ પણ છવાવાની આગામી દિવસોમાં શક્યતા રહેલી છે. આગામી દિવસોમાં એક બે સિસ્ટમ પણ હળવું લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થશે, જેના ભાગરૂપે વરસાદનું જોર દિવસે ને દિવસે વધતું જોવા મળશે અને ખેતરો બારા પાણી કાઢશે, નદી નાળા છલકાશે અને પૂર જેવી સ્થિતિ આગામી દિવસોમાં જોવા મળશે. હજુ પણ ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં જોઈએ એટલા પ્રમાણમાં વરસાદ ખાબક્યો નથી, તો ઉત્તર ગુજરાતમાં પણ આગામી દિવસોમાં સારો એવો વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડી અને વરસાદના વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી શકે.